છોટાઉદેપુર ખાતે મહિલા બાળ વિકાસ અને મહિલા કલ્યાણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ છે. પંદર નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી છોટાઉદેપુર એસ એન કોલેજ ગ્રાઉન્ડમાં રાજ્ય કક્ષાની મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર ખાતે એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે પ્રવચન દરમિયાન જણાવ્યું હતું કે આજે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે એસ એફ હાઈસ્કૂલથી સિવિલ હોસ્પિટલના રોડને ભગવાન બિરસા મુંડાના માર્ગ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. આયોજિત કાર્યક્રમમાં મંત્રીની સાથે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, પ્રાંત અધિકારી મુસ્કાન ડાગર સહિત મોટી સંખ્યામાં આગેવાનો, અધિકારીઓ અને લોકો જોડાયા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર આવવાનું થયું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડા ખાતે આવ્યા છે, ત્યારે આજે આ શહેરમાં આવીને જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, સાથે સાથે ખૂબ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાંસદ શ્રી જશુભાઈ હોય કે જિલ્લા પંચાયતના અધ્યક્ષાબેન મલકાબેન હોય, અમારા ધારાસભ્યશ્રી હોય, આજે આ જનજાતિ ગૌરવ દિવસ અને જનજાતિ ગૌરવ વર્ષ નિમિત્તે પણ વિભિન્ન યોજનાઓનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું અને સમગ્ર ગુજરાતમાં જે આદિવાસી ભાઈ બહેનો છે એમના માટે થઈને પણ અલગ અલગ યોજનાઓનું આજે લોન્ચિંગ ડેડિયાપાડા ખાતે કરવામાં આવ્યું તથા આજે છોટાઉદેપુર ખાતે પણ આ જ સમાજના લોકોને, બાળકોને અલગ અલગ ડિગ્રી અમને કંઈક ખ્યાતિ પ્રાપ્ત કરી હોય તો એનું સન્માન, સાથે આમ જે નિવાસ આંબેડકર નિવાસ યોજના અંતર્ગત પણ એમને જે આવાસ મળ્યા છે એના માટે પણ આજે ચાવી અર્પણ કરવામાં આવી છે. ખૂબ સારી વાત છે, જે બહુ મોટા પ્રમાણમાં સમગ્ર શહેર જિલ્લામાંથી લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સૌને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. બિલકુલ, જે જ્યારે મેં મારી સ્પીચમાં પણ કીધું કે પહેલા દિવસ આવી ત્યારથી જ મારી પાસે લિસ્ટ આવી ગયું છે, એ આરએનબી ડિપાર્ટમેન્ટ ગાંધીનગર ખાતે પણ આપી દેવામાં આવ્યું છે. ટૂંક સમયમાં આ બધા જ રોડ રસ્તા જે વરસાદના લીધે ખરાબ થયા છે કે તૂટી ગયા છે એ બધા બની જવામાં આવશે. સાથે સાથે જે પુલિયા છે, જે એક પારથી બીજે પાર જવાનો જે રસ્તો છે નદીની ઉપરથી, એ પણ પૂર્ણ થશે. જે નેશનલ હાઈવેના અંતર્ગત આવતો પણ એક પુલ છે એ પણ તૂટેલી હાલતમાં છે, તો નેશનલ હાઈવેના જે પણ મંત્રી છે, અધિકારીઓ છે, એમની સાથે પણ અમારા મુખ્યમંત્રી શ્રી વાત કરશે અને એ કામ પૂર્ણ કરવામાં આવશે. મેં હમણાં જે કીધી એ જ માહિતી મેં તમને આપી કે એ જે પુલ તૂટેલો છે અને એ ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવે સાથે જોડાયેલો છે, નેશનલ હાઈવે છપ્પન સાથે જોડાયેલો છે, એટલે એ વાત પણ કહી દીધી છે. અને જે રાષ્ટ્રીયના મંત્રી છે નીતિન ગડકરી સાથે, એમની સાથે વાત કરીને એ કામ પૂર્ણ કરવામાં આવે એની સૌથી પહેલા ચિંતા કરવામાં આવશે.